એ તો જોવું કોને મરચા ખાવામાં આવે એ જોઈશે તું.
કોણ જીતે ને કોણ હારે એ ખબર.
હા એમ.
આ તો મરચા થોડાક મોળા છે, આને ખાવામાં રાખવા. આ તો થોડાક મોળા ખાસા ખાવા મળી સૌથી પહેલા.
બે બે ખાવા મળી ગયા.
કેમ છે ટેસ્ટ તો લેવો પડે ને.
ને આ મરચા છે, કોને ખાવાના છે કઈ નક્કી ને કોના ફેંકમાં છે, પણ મેગદી વયસમાં અત્યારે તો બસ. ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજ તો આપણે પાણીપુરીની ચેલેન્જ વિડીયો છે, તો આજે આપણે પાણીપુરી બનાવવાની છે ને કોણ કેટલી ખાય આપણે જોવાના છીએ. મારા પપ્પા છે, મારા બેન ને પછી મારી મમ્મી તો કંઈ ખાય નહીં, હું પોતે ત્રણ જણા બનાવવા છે ચેલેન્જ વિડીયો. તો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે જો બટેટા બાફાને આપણે ચાલુ કરી દીધું છે. અત્યારે તો આમ બટેટા બાફીને બાફીને બાફી નાખીએ આપણે, થોડુંક મળ નાખીએ.
આજ બનાવવાની છે પાણીપુરી ને આજ છે ને આજ ચેલેન્જ રાખવાની છે પાણીપુરી વધારે કોણ ખાય ને જે ન ખાય હારી જાય એના મરચા ખાવાના, તીખા તીખા જરા મરચા.
આ તીખા મરચા આપણે રાખેલા છે, હારી જાય મરચા ખાવાના છે. પપ્પા તો જોવે છે
બાબા તો વાત બાકી છે, તીખા મરચા તમારે આવશે. હે
કેટલી ખવાય જાય ત્યાંથી.
એ તો ખાવ પછી ખબર પડે.
આપણે અંદાજે 30-40 ખવાય જાય, વધારે ખવાય જાય પણ આપણે એટલામાં જીતી જઈશું આરામથી. આપણે કઈ મરચાં ખાવાના નથી આપણે. હવે અહીંયા મરચાં પીડ્યા.
નો જોવે આજ બધા બટેટા નાખી દો ને.
હવે બટેટા ને પાણી પૂરી ને પૂરી પૂરી આપણે ઘરે સુધી તળવાનું છે. અહીંયા તૈયારી થવા મળી છે. હવે કેટલી ખાવાના પાસે પાણીપુરી તમારે?
પાણીપુરી. પાણીપુરી તો ખાઈ છે 3-4 ડીશ.
3-4 દિવસ હારી થતા મરચાં ખાવા પડશે પાછા.
હા, કોઈ દી મેં ખાધી નથી બરોબર, પછી કેમ થઈ ખબર પડે પછી.
હા, પછી ખબર પડે
હા,
તો હારે મરચાં ખાવા પડશે પાછા.
આમ થાય.
તો હવે બટેટા આપણા બાફા મેક દઈએ અત્યારે.
એક હપ્તે વીડિયો નહીં જોતા હોય સગી.
એમ
તો હવે 10-20 મિનિટમાં બટેટા આપણા બફાઈ જાય, પછી બટેટા આપણે ફોલ નાખીએ. આપણે બફાઈ ગયા છે મસ્ત અને તો અહીંયા ફોલવાની તૈયારી કરવા માંડ્યા છે અહીંયા. આ સાથે કામ લાગ કરવું પડે ને તો કા
કામ તો આ કરવું જ પડે ને, મોડું થઈ ગયું ને થોડુંક આજ પાછું
કેટલા નાખો મરચા? મરચા કેટલા નાખવાના છે?
બટેટા કઈ જગ્યા બફાઈ ગયા, પણ આ તે વીએ ગયા બહાર ગામ ને તે અહીંયા ગામમાં ગયા, એમાં અત્યારે ફોલવા મળી બટેટા આવે તો.
બહુ મોડું થયું છે.
ડુંગળી લેતી આવું.
હા, ડુંગળી ને મરચાં ને ટમેટા કમ્પ્લીટ ફોલે રાખવા બટેટા. મરચાં થોડાક ઓછા નાખવા આમાં, મરચાં પાછા જેને ખાવાના છે એને પછી ઓલું થાય બહુ.
કોને ખાવા છે?
અહીંયા તો બેઠા ખાવા મરચાં.
આપણે તો આ પાણીપુરી ખાઈ નાખી આજ અમારે બહુ હજી વચ્ચે બે થાય મને.
હા હા, તો તારે ખાવાના છે,
હા,
ને મારે નહીં, તારે ખાવાના થાય રોજ.
આપણે તો ખાવાના છે નહીં, એ તો ફાઇનલ છે આપણે.
એ તો જોવું કોને કોને થાય એમ વિડીયો.
હું શું
એ તો જોવું કોને મરચા ખાવામાં આવે એ જોઈશે તું.
કોણ જીતે ને કોણ હારે એ
આ
હા એમ.
ખબર.
તો મરચાં થોડાક મોળા છે, આને ખાવામાં રાખવા. આ તો થોડાક મોળા છે, આના મરચાં તો એનું મરચું પેસે તો હેડિયા. હાલો, એટલે બટેટા ફોલાઈ દે આપણા ઘડીએ. ટમેટા મોળા ગયા છે, થોડુંક મરચાં મળ નાખે. કેટલા નાખ્યા મરચાં એમાં?
નાખવું છે તો
તો ઓછા નાખજે થોડાક પાછા તને.
બાકી છે ખાતા.
ચાલો, મસાલો એટલો મોળાઈ જાય. ટમેટા ડુંગળી નથી મસ્ત મોળાઈ ગયું છે. અહીંયા કટિંગ થઈ ગયું છે અહીંયા. ને બટેટા આપણે પલાઈ ગયા ને આ બધું આપણે પાણીપુરી તળવા મળી છે અહીંયા પૂરીયું. તો આવા પડીકા લાવેલા છે આપણે. આ 250 લગભગ હશે. આ 500માં બે આવેલા છે આ પડીકા તૈયાર. થોડી છૂટી હતી ડીશમાં, ઘણ કાઢ નાખ્યો છે ને અહીંયા એટલી થોડીક ગરમ છે તારે તો ગરમ પડે છે બહુ, એટલે સારું પેલા જેવું છે.
તો ઓલામાં નહીં અમારે.
આપણે ટેસ્ટ કરી લઈએ તારે. હવે આવી રીતના મસ્ત તળાય છે તારે, તો આપણે તળી નાખીએ તારે. તો અત્યારે આપણે પાણીપુરી તળાઈ ગઈ છે ને જો આમ કેટલી તળાય
એટલે તને આખું તવલી આમ કસરો તળાજી બે.
એટલી તળાઈ જાય તો એટલી તો આપણે થઈ રહેવાની છે હવે. તો મસાલો આપણે એટલો મસાલો બનાવવાની તો આવી જશે અહીંયા પાણીપુરી ખાવા.
લાવો.
કેટલી ખાવાની છે પપ્પા તમારે?
હવે પોતા કાઢી નાખવા છે.
લાવો.
તો આપણે ડુંગળી નાખી દઈએ આમાં, પહેલાં ટમેટા નાખી દીધું છે.
હા, પોતા જ કાઢવાના છે. ખાધેલી ને કોઈ દી પણ સાચી આજે. હમ કેમ લાગે એમાં પોતા પેલા કોરી સાખી લઉં તો કેમ છે એમ તો ખબર પડે ને કેટલી હાલશે એમ.
હા, શાકવાની.
4-5 ડીશું તો હાલી જ જાય.
હા
હમ કોઈ દી ખાધેલી નથી પણ હવે કેમ
હા,
સાહેબ દીસું નહીં તો મરચા વારો આવશે હો.
થાય કોને ખબર.
મરચા લાવ પાસે આયા કરીએ મરચા.
તો જે આ રીત થાય એમ થાય ને.
હા, મારે નખા પપ્પા ખાવાનું છે.
આપણે તો ખાવાના ને મજા તારે ખાવાના થાય હમણાં. તો અહીંયા મારા પપ્પા પાણી બનાવે છે પાણીપુરીને આપણે તૈયાર લેવાય. કયું પેકેટ છે આ? જો આ લાવેલા છીએ આપણે આખલે
જોવા લેવા છે કેવું બને પાણી.
15 રૂપિયાનું આવેલું છે. આ પહેલી વાર લેવા આપણે આ નથી લાવતા, બીજું લાવીએ કે તૈયાર પાણી લેતા આવી. આખલે પહેલી વાર લેવા જવા.
એટલું આવે છે.
હા, કેવું છું જોઈ તો મસ્ત થઈ ગયું. હવે વસ્તુ લાવી એવું જ થઈ ગયું પાણી. એ તો પાણીપુરી ભરવા ચાલુ થઈ ગઈ છે ત્યારે. એકવાર બે ત્રણ ડીશ ભરી લેવા પાણીપુરીની, એટલે પછી ખાધા ખાધ કરીએ. હા, તો પાણીપુરી ટેસ્ટ કરી હતી કેવી છે એમ નાખો પાણી આમાં
બીજી ડીશ લે છે કાન, બીજી ડીશ, બીજી ડીશ લે.
કેવી છે એમ ખબર પડી જાય ને, ખાવાની તો ખબર પડે.
હા, તો તીખી છે, બહુ તીખી બની છે, પાણી બહુ તીખું છે.
કાંઈ તીખું નથી.
હલે.
સાહેબ, તો કેવી છે?
ખવાય નહીં ડોહી.
ખાટી મીઠી તો બરાબર છે.
કેવી છે?
મને તો દેખી ના લાગી.
એને લાગી તો મારે મરચું આવ્યું છે, મને તો બહુ તીખી લાગી ઘડીકમાં તો આંગળ આવવા માંડ્યા.
પણ મરચું આવી.
મરચું નાખી દે, મારે મરચું આવી જશે તો આ તો મરચું આવ્યું તો એમને તીખી લાગવા માંડી. મરચું આપણે ના ખાવો, આપણે પાણીપુરી વધારે ખાઈ લઈએ ત્યારે
પપ્પા નાખતા નહીં હવે. હવે નાખતા નહીં.
મરચું ખાવાનું છે અહીંયા.
હવે બેઠો બેઠો છે ને મિક્સર કરું, મિક્સર
તે મરચા લાવો અહીંયા.
હા હા,
બેઠો બેઠો પાણી મિક્સર.
ભલે.
તો ફેમિલી આપણે હાથે તૈયાર કરી નાખ્યું છે અત્યારે, તો સેટઅપ કરી નાખ્યો છે. આપણે 10 10 પૂરી અત્યારે એક એક ડીશમાં મેકી છે, પછી ઘટે એ પ્રમાણે આપણે બાજુમાં પીડી છે એમાંથી લઈ લેવાની. અત્યારે 10 10 મેકી છે. હવે પછી ટ્રાય ચાલુ કરવાના છે. ઉપર ખમી દાવ ઓલા પછી હારે આપણે ચાલુ કરી. મરચાં અહીંયા મૂકી દીધા આપણે, એક જ મરચું ખાવાનું છે, બહુ તીખા છે કે મરચાં, એટલે જેને આવે એને ખાવાનું છે. પાણી મરચાં મૂકી દઈ. હાલો તો આપણે ચાલુ કરીએ હવે ખાવાનું.
આ બધું મૂકી દઈએ હવે.
આપણે ચાલુ કરીએ છીએ પાણીપુરી ખાવાની ચેલેન્જ. ખાવાનું ચાલુ કરી દીધું છે અહીંયા. કેટલી ખાઈ જાય તમે?
હા, એ તો બીજી છે.
એ તો બીજી ખાઈ જાય, આપણે કે ખાધી ને તો હાલો ફાસા ફાસ ખાવા મળી સૌથી પહેલા.
ખાઈને દસ દસ ખાવા મળી ગયા.
કેમ છે ટેસ્ટ તો લેવો પડે ને.
ને આ મરચાં છે કોને ખાવાના છે કઈ નક્કી ને કોના ફેંકમાં છે, પાણી મેકદી વચમાં અત્યારે. તો હવે ચાલુ કરી ખાવાનું.
બપાને પાંચ પેટી, મારી એમાં ચાર પેટી, બે તમારે કેટલી પેટી?
આપણે ત્રણ પેઢી છે, અહીંયા ચાર છે હજી, ને અમારે પણ પાંચ પેઢી હતી. પહેલા આપણે આગળ છીએ ત્યારે ખાવામાં તો.
આગળ છે પણ આ સગી બેને પણ મારા એક નાખી દીધેલી છે.
હે
નાખી દીધી, મને ખબર ન હોય કે મારે ધ્યાન હોય જ નહીં.
સીટિંગ નહીં કરવાની, વિડીયોમાં સીટિંગ નહીં કરવાની.
હાલો લઈ જજો. ઊભો કૂતરો એવું કરો કૂતરો. આ નાખે પાણી.
નથી.
ભલે તું તો લઈ પાણી.
હમ
પાણી સાઈઝ ઓછું ખાય પાણી, એટલે પાણી રાજી બધી ખવાય ને રાત બધી એમને. આપણે અહીંયા પાણીને ચાલુ કરી ખાવાનું.
આ માઇન્ડ મેળ આવ્યો ભાઈ, આ પાણીપુરી હું સો પછી ખાવ તો મજા આવે યાર.
હા, આપણે કે નહીં ખાલી 10 10 પાણી પર આપણે ખાધી છે. સગી બેન એક રહી છે અહીંયા અમારે, હવે પૂરી થઈ ગઈ છે. હવે પાંચ પાંચ લઈ લઈએ તો પાંચ તારી મેક દઉં ને પાંચ રૂપિયા તમે લઈ લો. પાંચ પાંચ લઈ લેજે એટલે પાંચ ખાઈ જાય એટલે 15 15 મેળા થઈ જાય.
બહુ મસ્ત આવી.
અરે આ પાણીપુરી તો આવી બહુ મજા આવે છે.
આપણે ફાઇનલ એક પાછી રહી છે, એટલે આમ 14 ખાઈ ગયા, 15મી એક છે. આપણે એક એક અંદર ડીશમાં પડી છે, એ પાંચ પાંચ એ ખાવાની છે અંદર. ખવાય કુપા તમારથી હવે કેટલું?
આપણે ન ખાવા ભાઈ, બસ પૂરું.
15 જ હતી તો મરચા સારા ખાવા પાછા. આપણે 15 ખાઈ છે, આપણે ખાવાની છે 15 એક વી જાય. તો આપણે આંધી ખાઈ ગયા છીએ અત્યારે પાણીપુરી અંદર ડીશમાં ખાલી થઈ ગઈ.
બધી ડીશ ખાલી થઈ જશે.
તો હવે તમારે 15 સી છે, તમારે ખાવી છે વધારે કે હવે 15 તો મરચું ખાવું પડશે પાછું હવે.
નહીં, હવે નહીં, આપણે પૂરું થઈ ગયું.
તમે હારી ગયા તો હવે.
મરચાં ખાઈ જાય હું.
હે તો મરચાં ખાવાના પણ પાછું જોઈએ કોણ ખવાય, તારે કેટલી ખવાય?
હે,
તો પાંચ પાંચ લઈ લઈએ તો આપણે તારે આ 20 મેળ થઈ જાય.
તું ખાઈ લો, ખાઈ જાય નાખ્યા. પણ બહુ તીખી બની ગઈ, કેમ કે લીલા મરચાં બહુ વધારે ના ખાઈ જશે
ઠીક તો લાગે છે, એટલે આપણે તો જીતવાના તો આપણે છે, બીજો નંબર અહીંયા આવવાનો છે.
ને. હું પપ્પા તને કહે કોણ જીતે ઈ.
હાલો આપણે શરૂ કરી ખાવા, ભાઈ ગામ ખાવા મળી.
મેહુલભાઈ
એમ નહીં હો, એમ નહીં, એમ નહીં.
જીતી ગયા મેહુલભાઈ.
પછી પાણી ખાઈ ખાઈ ઈ ખાય એટલે મારે ખાવાનું તો કે થઈ જાય એમ.
આપણે 5 2 20 થઈ ગયા પાણીપુરી ટોટલ આપણે. હું તો તમે બીજા ખાવી
લે, હું ફોટો વડવા લાગુ તને?
હા બસ હવે
એવું ના હાલે, હું બેઠો તો અહીંયા કે થોડો ખૂટવા કોઈ છે મારી પાસે તો ખાવા લો કે હાર માની જાવ, પેલો નંબર લઈ લો તમે.
તું મમ્મીને બોલે દે, બાબા મને ખવડાવે.
એમ ન હાલે કે હો.
હાલે, આપણે તો મારી પાસે બીજે ના લેલી.
ખાઈ જઈએ હાલે તો ત્રણ તું ને ત્રણ હું લઈ લઉં.
મેરા પછી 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 પછી
વાર માની જા. તો પાણીપુરી ખાલી થઈ ગયા, હવે ભરવા મળીએ આપણે. હાલો તો આપણે ભરી લઈએ હવે. ફરી વાર અત્યારે પાણીપુરી એટલી ભરી લીધી છે, તો પાંચ પાંચ પાછા લઈ બે બે ખાલી કરી થઈ જાય. ખવાય કે હવે? ખવાય લે, ખાવી છે તને, હાર ને મારે. હાલ લે.
તારે હારવાનું છે મારે તો ચાલ ને.
કેટલી આપી?
4
પાંચ પાંચ આપણે લઈ લઈએ તો
35 રૂપિયા.
પાંચ આવી ગઈ.
ખાવી છે.
હવે તો 30 છે, આ 35 છે, એ તો મારે પસા પાણીપુરી આરામ ખવાય છે.
આમ પણ હવે પણ જેટલો પડે મેં.
ગેટ તો લીંગડી પડી જાય, ઢાંકો ઢાંકો ને.
હવે ગદ્દારી કરે અહીંયા હવે. હારી માની તો હાર હવે.
આમ પાણી નાખ. મરચું આવી ગયું હવે. આ પૂરી થઈ ગઈ.
મને મરચું લાગે છે ફૂલે ફૂલે થાય, થોડી ખવાઈ જાય, પણ હવે ના ખાવે આપણે. આમાં હાર નહીં માને, એ પસા ખાવે જાય, પસા હાંઠ ખાઈ જાય, તો આપણે ખોટી વધારે ખાવી નથી તારે. આપણે તો હાર માનીને આપણે બીજો નંબર આવ્યો તો જીતી જઈએ તારે.
એથી ખબર નથી એટલે એ પૂરું થઈ જાય એનું.
તીખ લાગી બહુ, મને વાત પૂછો, મેં તીખ સડી ગઈ.
હવે મરચાં ખાવાના તમે જોવો કેવા મરચાં ખાવા પપ્પા એમ.
તારા પેલો નંબર આવી જાય, આપણે બીજો નંબર આવ્યો.
આ તો પેલા આવી જાય.
ને છેલ્લો નંબર તમારે આવ્યો, તમારે મરચા ખાવાના છે આપણે.
ખાઈ જાય મરચાં.
તો આ મરચા દીદી હવે મરચા ખાવા. હવે મરચા લઈ લો, આપણે તીખ ફૂલે ફૂલ લાગે એટલે હવે આપણે ખાવી નથી અત્યારે. હવે મરચા ખાય છે.
હાલો હવે.
તો મરચા ખાવા દીધી તો હાથમાં હવે તીખા લાગે, ફૂલ તીખા છે. કેટલા 5 મરચા છે, પણ 5 ની આપણે એક જ ખાવા થાય. ફૂલ તીખા મરચા છે, રેવાય એવા મરચા ને પાછા, એટલે એક ખાવા પડે એમ.
પાણીપુરી માર થઈ ગઈ.
હા.
મરચું ખાવું જ પડશે અમારે.
હા, ખવાય કે મરચું ખવાય કે આખું ખાઈ દવા ગાય ગામાં? હા હા, ખાઈ જાઓ બાકી રેવા જાવ ભાઈ, ગાય ફૂલ તીખા મરચું લાગે, ગાય ગામ વી જાય.
ઓહો.
અને ત્યાં શ્યામા પીડ્યો આવે ત્યાં ડીશ બે ખાઈ ગયા. ને મારા મમ્મી ત્યાં બેઠા છે અત્યારે.
બાપા હાસુ આખું ખાઈ ગયા.
ને મારા મમ્મી કે ચેલેન્જમાં હતા નહીં કે મારથી કે મરચું ખવાય નહીં, એટલે કે ચેલેન્જમાં
બાપા આખું મરચું ખાઈ જાય, ખાલી એટલું જ જો ખાલી મરચું.
મરચું એટલે બધું પણ પાણી પીવા વહી જાય ગાય ગામ પાછા. જોલે પર ઊભા ઊભા પાણી પી છે.
બપા હારું
તો આપણે એટલું પાણીપુરી અત્યારે ખાઈ લીધું. કેવું લાગે તને આજનો ચેલેન્જ? મજા આવી ગઈ પાણીપુરી ખાવા?
મજા આવી જશે એટલે ખાઈ છે પાણીપુરી, પૂરું થઈ ગયું છે ખાવાનું. હવે સુઈ જા નિરાંતે.
તો આપણે અત્યારે પાણીપુરી મસ્ત મજાને ખાઈ લીધી, મજા આવી ગઈ ખાવાની. મને તો તીખ ફૂલ આવે. આજનો વિડીયો આપણે અહીંયા જ ખતમ કરી ને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. ને આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા વિડીયો સાથે, તબ તક બાય.